મારે એક મોટો ડેમ બનાવવો અને 2 લાખ લીટરનો ટાંકો બનાવવાનો.
વેરી ગુડ, સરસ.
સમજ્યા? એક અવાડો બનાવવાનો.
વાહ.
લગભગ 2 થી 3 શિક્ષકોની ઘટ છે.
2 થી 3 શિક્ષક. પછી આંગણવાડીની સ્થિતિ કેવી છે?
આંગણવાડીની સ્થિતિ બરોબર જ છે, પણ અહીંયા મકાન જે આંગણવાડીનું છે ને એ થોડુંક નાદુરસ્ત થઈ ગયું હતું.
જી.
એક પ્રોબ્લેમ એવો હોય કે તલાટી અહીંયા જે હપ્તામાં 2 દિવસ આવે છે ને એ ઓછા પડે છે.
નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ. હવે તમામ સરપંચ સભ્યો તમામ ગ્રામ જે છે એ મળી અને ગામનો વિકાસ કરવા માટે કટિબદ્ધ છે. ત્યારે અત્યારે નખત્રાણા તાલુકાનું વાલ્કા ગામ, વાલ્કા મોટા એ ખેતી અને પશુપાલન આધારિત ગામ છે. પાટીદાર સમાજની બહુ સરસ અહીંયા એક સમૃદ્ધ ગામ છે એમ કહી શકાય. ત્યારે સરપંચ વિનર 2025 સરપંચ શ્રી ચંદુલાલભાઈ દેવસીભાઈ પટેલ, વાલ્કા મોટા જે બિનહરીફ એટલે ચૂંટણી તો થઈ જ નથી, એટલે સમરસ ગામ છે અને ચૂંટણી વગરનું જો સરપંચ પદ જો મળતું હોય તેમ દેખાય છે કે ચંદુલાલભાઈ ઉપર ગામજનોએ વિશ્વાસ મૂક્યો છે. ત્યારે થોડુંક એનું પઠન કરી પછી આપણે એને એવોર્ડ આપશું કે સૌ મતદારો, ટેકેદારો, સભ્યો, ગ્રામજનોના સાથ સહકારથી આપ બિનહરીફ સરપંચ પદે ચૂંટાયા ત્યારે ગામનો વિકાસ માટે આપ કટિબદ્ધ રહો અને બધાને સૌનો સાથ અને સૌનો વિકાસ એ સૂત્રને લઈને આપનું ગામ સુખ, સમૃદ્ધિ અને હરિયાળું બને એવી શુભેચ્છાઓ. શુભેચ્છક કચ્છિયત સાપ્તાહિક, Maa News, મા આશાપુરા ન્યૂઝ અને કલાપી સાપ્તાહિક અને ન્યૂઝ. તો કે હવે આપ ગામના તમામ લોકોના સાથ સહકાર અને હવે ચૂંટણી પછી વોર્ડનું અને સભ્યોની ચિંતા ન હોય, પણ આપણે સર્વાંગી વિકાસ માટે તમામ સભ્યોને સાથે લઈ અને ચંદુલાલભાઈ એમની ટીમ વરણી જે છે સભ્યોની તો વરણી થઈ છે, પણ સમિતિની પણ રચના થાય કે જેમાં સારા લોકો હોય, કોઈ પાણી સમિતિ, બાગ બગીચા સમિતિ અને એ બધા જ લોકો વિકાસ કરે એવી શુભેચ્છાઓ. હવે એમના આપણા પ્રતિભાવો લેશું. ચંદુલાલભાઈ, સૌપ્રથમ તમારો પરિચય આપજો ટૂંકમાં કે આપ રાજકીય ક્ષેત્રે આ વખતે સરપંચમાં છો, અત્યાર સુધીનો આપનો અનુભવ અને આપના વિશે વાત કરવી છે.
અત્યારે છેલ્લા 15માં મૂકી દીધું હતું.
હા,
એથી આગળ 15 ઉપસરપંચ હતો.
વાહ, એટલે અનુભવ છે આપને ઉપસરપંચ તરીકે.
અનુભવ છે.
તો ચંદુલાલભાઈ, શું લોકોની અપેક્ષા છે? જ્યારે ચૂંટણી પહેલા તમને બિનહરીફ તો કરી દીધા છે, ગામની સમસ્યાઓમાં નાની મોટી સમસ્યાઓની વાત કરીએ તો શું સમસ્યાઓ?
સમસ્યા હજુ સુધી કોઈ નથી આવી.
વાહ, તો વધુ ગોકુળીઓને રળિયામણું ગામ બને આગામી 5 વર્ષમાં, એના માટેના શું આયોજન?
હા, બનાવું એના માટે તમારી આનો સહકાર લઈને બનાવશું.
Very good. તો ખાસ કરીને કઈ કઈ વસ્તુ અત્યારે આપણે શરૂઆત કરવાની છે? ધારો કે સરપંચ તમે બની ગયા, એમાં રોડ, નગર એટલે કે નળ, ગટર, રસ્તા, લાઇટો, શું શું?
એ તો રનિંગમાં ચાલુ છે, પણ અમારે એક મોટો ડેમ બનાવવો અને 2 લાખ લીટરનો ટાંકો બનાવવાનો.
વેરી ગુડ, સરસ.
સમજ્યા?
હા, વાહ.
અવાડો બનાવવાનો.
પાણીનું શું છે ચંદુલાલભાઈ? ધારો કે તમે નર્મદા કે
પાણીનું આમ ગામડિયા પ્રમાણે રેગ્યુલર આવે, બે દી આવે ને બે દી બંધ થઈ જાય.
એટલે શું છે એનો સોર્સ શું છે? આપણે કઈ જગ્યાએથી આવે છે પાણી?
બરાબર.
નર્મદાનું છે, એટલે પીવાનું પૂરતું છે. ખેતી માટેના પાણી કેવા?
ખેતી માટે નથી આવતું, પીવા માટે આવે.
પીવા માટે. ખેતીની શું સ્થિતિ છે અત્યારે?
ખેતી અમુક અને 60થી 65% જેવી ખરી.
બરાબર છે. પાણી તળ કેવા?
પાણી અમારે નબળા, પાણી અમારે નબળા.
પાણી નબળા. તો હવે જળ સંચય માટે ચંદુભાઈ આપણે ડેમ છે કે તળાવ છે કે એના માટેનું કોઈ આયોજન કરવું?
જો કાગળિયા કરેલા ડેમના.
બરાબર છે. તો તમને ખબર છે ઘણી બધી સંસ્થાઓ જેમ કે ગ્લોબલ વાળા છે, પછી અમુક સામાજિક ઓલા ટ્રસ્ટો છે, એ બધાને જળ સંચયનું કરવું હોય છે. તો તમને કોઈ અપીલ કરશો કે લોકો અહીં આવીને જળ સંચય માટે તળાવ, ચેક ડેમ, તમે પોતે તો બધા મજબૂત છો જ, પણ જો કોઈ સંસ્થા કે સરકાર સપોર્ટ કરે કુવા રિચાર્જિંગ માટે, બોર રિચાર્જિંગ માટે, એવું આયોજન ખરું
નહીં નહીં, કઈ ચાલુ છે, કરે છે.
કરે છે? તો પાણીના કેટલા સ્તર સુધરી શકે જો કદાચ જળ સંચય થાય?
જો બરાબર થાય ને વરસાદ થાય તો જો લાભ તો થાય જ.
આજુબાજુ નદી કે તળાવના સ્ત્રોત શું છે? વરસાદી સ્ત્રોત શું છે?
ડેમ સિવાય બીજું કશું નથી.
બીજું કશું જ નથી,
જે આપણે કહેતા ને R6 ને પાંધેરા ઘૂઘરા, એવું ક્યાંય અમારા ગામમાં હજી નથી.
હજી નથી. કોઈ જૂના તળાવ વડીલોના આપણે એમ કહેવાય ને કે ગામમાં ઘણા બધા પેલા તળાવમાં કેટલા તળાવ છે?
તળાવો તો ઘણા છે, તળાવ ઘણા, પણ જેને આ મોટી નદી રહી ને એમાં આગા આગા હજાર હજાર ફૂટના જે બાંધેરા, એવી કોઈ યોજના નથી થઈ.
તળાવ છે, હા. ચેક ડેમ કે બંધિયારા કે એવું નથી? બસ, હા, માટીના છે.
એક ડેમ છે માટીના.
ઓકે. ત્યારબાદ ખેતી અને પશુપાલનની વાત કરીએ તો તમે બધા પશુપાલનમાં પણ બહુ સક્રિય છો.
અમારું અહીંયા વાલકાન જીવનમાં જે પશુપાલન, ખેતી, બીજું કશું નથી.
જી. તો એવી એની કોઈ સમસ્યાઓ, એના માટે તમે વધુ કંઈ સારું કરી શકો ગૌશાળા માટે, આદર્શ સારી એવી ગૌશાળા માટે?
પ્લાને એવા કરવાના.
હા, સરસ. પછી મને બીજું એક જાણવું છે કે હવે ખેતીમાં આપણે રસાયણ મુક્ત ખેતી થાય, ગાયો આધારિત ખેતી થાય, એના માટે તમે બધા સંકલ્પ કેવી રીતે લેશો? ધારો કે ગૌમૂત્રનું છાણ, એનું જે છે એક ઓર્ગેનિક ખેતી માટે.
સમજી ગયો. એમાં શું હોય, અમારા છોકરે 2 વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું ને ચાલુ કરવામાં એવું થયું કે એક અમારે પાણી નબળા અને જે નશાદાર જમીન રહી ને એને નશો નથી દેતા તો કાંઈ થતું નથી.
વાહ. પાણી નબળા જી થતું નથી, ધીમે ધીમે એમાંથી છૂટા થઈ શકાય.
છૂટા થવાય એ ઝાઝા ખેતરોમાં એમાં એક બે ખેતર એમ મૂકી દેવાય, એના માટે ટુકડે ટુકડે આગળ વધાય.
બરાબર છે. ચંદુભાઈ, અમે જ્યારે અહીંયાથી આવ્યા રવા પરથી, ત્યારે વચ્ચે વચ્ચે અમુક પાપડીઓ જેવા પાઇપ મેં એમાં જોયા, તો એના માટેનું આયોજન કે પાપડી કે પુલ બને સરકાર,
એ ગલનાળા પડી જશે.
એ ચાલુ જ.
એ ચાલુ છે?
ચાલુ કામ ચાલુ.
સરસ. કેટલીક એવી પાપડીઓ આવે છે?
આપણી તો ગતે મેન મોટી બે આ બાજુ હે પાનેલી રસ્તામાં એમાં પુલ બનાવે.
એમાં પુલ બનાવે. રળિયામણું ગામ. પહેલા તમારો પરિચય આપો.
હા, મારું નામ નરસિંહભાઈ. મારે અહીંયા કરિયાણાની દુકાન છે અને ખેતીવાડી છે.
જી નરસિંહભાઈ, એક ધારો કે શિક્ષણ માટે આંગણવાડીથી કરી પ્રાથમિક શાળાની સ્થિતિ શું છે, શિક્ષણની સ્થિતિ શું છે, કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો તો અત્યારે 4-5 શિક્ષકો છે અને સ્થિતિ સારી છે.
નજીક રાખજો. હા,
કદાચ ઓછા હોય તો એ લોકો
શિક્ષકની કમી.
ઘટ છે શિક્ષકોની ઘટ, કેટલી ઘટ છે?
ભણાવે છે. હા, લગભગ 2 થી 3 શિક્ષકોની ઘટ છે.
2 થી 3 શિક્ષકો. પછી આંગણવાડીની સ્થિતિ કેવી છે?
આંગણવાડીની સ્થિતિ બરોબર જ છે, પણ અહીંયા મકાન જે આંગણવાડીનું છે ને એ થોડુંક નાદુરસ્ત થઈ ગયું હતું, એટલે એને પાડીને અત્યારે બીજી જગ્યાએ ગામની અંદર એક મકાન છે, એમાં છોકરાઓ આવે છે.
જી જી, કેટલીક વસ્તી હશે આપણે?
વસ્તી અહીંયા વાલકાની વસ્તી તો લગભગ 900 હજારની ખરી.
બરાબર. પાટીદારો બધા મુખ્યત્વે?
ના, પાટીદારો લગભગ 70-80 જણ.
બરાબર. આજુબાજુ જૂથ છે આપણે સરપંચ સાહેબ કે એક જ છે તમારે આજુબાજુના ગામડા કોઈ?
હા, નાના વાલ્કા ખરું.
બે નાના વાલ્કા તમારામાં આવે છે.
હા,
બરાબર છે. તો આમાં સરપંચ તમારું જે છે ભવન ગ્રામ પંચાયત, એની સ્થિતિ શું છે?
2 વર્ષથી પાડી દીધી, 2 થી 3 વર્ષથી,
બરાબર, જર્જરિત હતું.
નાનો એક રૂમ બનાવ્યો છે.
અને હજી કાંઈ થયો નથી. તો ટેમ પૂરતી અમે પતરાવાળો રૂમ બનાવીને ચલાવી રહ્યા.
તો હવે એ તમે કરશો તમારી આ?
આ કરશું,
વેરી ગુડ, સરસ. તો એક ગ્રામ પંચાયતનું કામ થઈ ગયું. પછી રોડ રસ્તાનું કામ કેવું છે?
એ કરવાનું હોય.
બાકી છે.
બાકી એટલે અમારું નજીકનું ગામ મેઘપર, મેઘપરનો અમારો સંબંધ સભા સૌ બહુ નજીકનો રહ્યો ને, અને અમારી ખેતીવાડી પણ એ પણ વધારે મેઘપર.
હા હા હા, મેઘપર.
અને મેઘપર રોડ હાવ ડેન્જર, એટલે હાવ ડેન્જર, માણસ પરાણે હાલી શકે એવો.
બરાબર, એવું છે. તો એની રજૂઆત આપણે ધારાસભ્યને કે?
એ હવે હમણાં અમે મૌખિક ચર્ચા કરી કે તમે નિરાતે આવો ત્યાં, કે હવે બધી કાર્યવાહી કરશું.
હા, વાહ, હા,
પહેલાં શું હોય કે જે ખપે તો સરપંચની ઓલી હોય, ખપે તો એ લોકોની હોય. હવે પહેલાં આજ રાજકારણ હે ને, એ બધું જોતું હોય.
જોતું હોય છે, પણ હવે બધું સારું થશે. ક્યાં બાત હે. તો એક સારા હવે અંતિમ તે તમારા સાથે વાત કરી આપજો અમને. તમારું નામ આપજો, પરિચય. મોટા ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ માવજીભાઈ દેવસીભાઈ પટેલ.
માવજીભાઈ, પરિવારમાંથી જ જે છે આખી જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે, બિનહરીફ થયા છે. આદર્શ ગામડું રળિયામણું ગામડું બને એના માટે કઈ રીતે સાથે રહીને કામ કરશો અને શું છે વિઝન?
એ તો આ તો હવે ભાઈને તો 5 વર્ષ હજી નહીં જડે, 1.5 વર્ષ જ મળે છે હોવે, પણ અમે બધા ખંભે ખંભો મિલાવીને કરી શકું.
1.5 વર્ષ મળશે. હા, ઓકે, બરાબર છે. પછી આ રોડ રસ્તા સિવાય બીજી કોઈ ખૂટતી કડી તમને દેખાય?
બીજી તો હવે ઘણી આ પાણીની થોડીક પ્રોબ્લેમ છે, એના માટે અહીંયા મોટો ટાંકો બનાવવાની જરૂર છે કે જે 2 દિવસ બંધ રહેલું ને તે દિવસે ટાંકામાં સ્ટોક પડ્યો હોય એ કામ લાગે.
બરાબર છે જી. પછી સફાઈ બાબતે ગ્રામજનોમાં, કારણ કે પાટીદાર સમાજ હોય, જૈન સમાજ હોય, એટલે મેં જોયું છે કે સફાઈને
હા, એટલે અમારે શું છે ભાઈ, અહીં પાટીદારની વસ્તી 2400ની છે, એમાં હાજર 80 જણા છે.
બધા જે છે એ ધંધા અર્થે ધંધા બારે રહો છો, બરાબર.
બધા બહાર રહે છે. હું પોતે બહાર રહું છું. હવે અહીંયા આમ ખેતીવાડી કરું છું, ત્યાં નિવૃત્ત થઈ ગયો છું ને, એટલે ખેતીવાડી કરવા હું આવું, પણ મારે કેવું કે 5-15 દી અહીંયા રહું, 5-15 દી ત્યાં રહું.
ઓકે, એટલે બારે બધા સ્થાયી થઈ ગયા છે.
હો,
ઓકે, તો ખાસ કરીને એ લોકો જ્યારે અહીંયા આવે તો એને સુખ સુવિધા મળે, એને તકલીફ ન પડે, આ તે તો એવું ગામડું તો સમૃદ્ધ થઈ જ ગયું છે.
થઈ ગયું. આ અમે એના માટે જ સુવિધા બનાવી.
પણ ત્યાંના વાહ સરસ, આ એના માટે
આ અમારી સમાજવાડી પટેલની.
ખાસ કરીને આઠમના વધારે લોકો આવે છે,
હા, આઠમના આવે બધા.
4 4 6 દી કરીને આવે.
આઠમના આવે છે.
ઓ,
વચ્ચે પણ આવે. અહીંયા આપના ઘર ચલાવીએ તો એ જમવાનું અહીંયા સગવડ, સિર્ફ 70 રૂપિયામાં 3 ટાઈમ જમવાનું
અરે વાહ વાહ, બહુ સરસ. એટલે બહારના લોકો આવે તો એને રસોડાની કોઈ ચિંતા નહીં.
ચિંતા નહીં, ગમે તે આવે.
વાહ સરસ, વાહ. તો મિત્રો ખૂબ સરસ ગામ છે અને આપણે આવા ગામની મુલાકાત લેવાથી બીજા ગામને પ્રેરણા મળે કે ભાઈ એક ગામ સમૃદ્ધ છે અને સાથે સાથે હજુ પણ એને વિકાસના કામો કરવા છે. પણ આજુબાજુના પ્રશ્ન છે, ધારો કે પાપડીના પ્રશ્નો છે, પુલના પ્રશ્નો છે, પાણીનો પ્રશ્ન છે,
બરોબર, એ જ ખરા, એ ચાલુ છે અત્યારે,
થઈ જશે. એ તો થઈ
એ થઈ જાય.
પણ હવે કેટલા થશે ને શું થશે એ તો હવે પૂરું થાય ત્યારે ખબર પડે.
ઓકે, પછી આ જે વહીવટી જે પ્રક્રિયા છે, જેમ કે તલાટી તો તમારું કામ કરશે જ, પણ તમે રૂબરૂ ધારો કે
હો, એટલે એક પ્રોબ્લેમ એવું હોય કે તલાટી અહીંયા જે હપ્તામાં 2 દિવસ આવે છે ને, એ ઓછા પડે છે ખરેખર.
બરાબર, એ વધારે આવે તો સારું થાય,
હા, વધારે આવે તો સારું, અને અગર અહીંયા રહે તો સારું.
રહે તો સારું, બરાબર છે. પણ એને આજુબાજુના બીજા ગામડામાં એને સોંપેલા છે કે સ્વતંત્ર?
મેં હમણાં ભાઈને કહ્યું તલાટી ભાઈ એને
જી, કોણ છે તલાટી આપણે આપો છો? હા
તે હમણાં મેં કહ્યું મને કે બાપા તમે કોરા બરોબર હે, મારે તને બે ગામ હે.
હા, એની કરીને ક્યાં ક્યાં ગામ આપ્યા છે?
બીજું બાપા
વાલ્કા સિવાય બીજુંનું ગામ છે. હાલો, હા, તો હવે એ આઉટલાઇનમાં છે, તો એ પ્રશ્ન તો સરકારનો છે, પણ જો તમને વધુ ટાઈમે મળે તો ઘણા બધા કામો થઈ શકે, જેમ કે 7/12ના
તે આઉટલાઈન હોય એમ હોય ના, તે આપણે આમે ફોન કરીને બોલાવી તો હાલી આવે, તો એમ
આવી જાય, એટલે સહયોગી છે તલાટી તમારે.
અહીંયા મારે બાંધકામ કરવાનું છે,
પ્રોબ્લેમ નથી.
જી,
મારે અહીંયા બાંધકામ કરવું હતું ને, તો 10-15 દિવસ એની પાછળ આવ્યો, પણ આ મજૂરીના એ હાજર હોય તો
હાજર ન હોય તો એના માટે સરપંચ શું રજૂઆત કરી શકે? કારણ કે જો તલાટી વધુ દિવસો અહીંયા રહે, અઠવાડિયાના કે ગુરુવારના લોકોની મિટિંગ હોય અને શનિવાર બીજો ચોથો રજા હોય,
બે દી અહીંયા આવે, બે દી ઉપાય જાય, હપ્તો પૂરો થઈ જાય.
હા
મંગળવાર ને શુક્રવાર ના આવે.
બરાબર, એટલે હજી એકાદ બે દિવસ વધારે હોય તો તમારું મતલબ કોઈ ચિંતા ન થાય, એટલે એવી રજૂઆત કરશો. જી, ધન્યવાદ. તો મિત્રો વાલ્કા મોટા અને આ સરપંચ અને બિનહરીફ એટલે લોકોએ એક સમરસ ગ્રામ પંચાયત બનાવી છે અને મોદી સાહેબ વખતે સમરસ ગ્રામ પંચાયતને અલગ ગ્રાન્ટ મળતી હતી. પણ હું ફરી પાછું કહીશ કે જ્યારે ચૂંટણી થાય છે ને તો નાના મોટા કંઈક વાદ વિવાદ રહી જાય, પણ આ ગામ એક એકતાવાળું ગામ છે અને સમરસ થયું છે, તો સરકારને પણ વિશેષ જવાબદારી હોવી જોઈએ કે આવા ગામને વધારે જે છે એ ગ્રાન્ટ મળે. પછી નાણાં પંચની ગ્રાન્ટ હોય, તાલુકા, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, ઘણી બધી. આજુબાજુ બાપા અંતિમ પ્રશ્ન, આજુબાજુ કોઈ ઉદ્યોગ, કંપની કે ખનીજો કે એની કોઈ CSR નહીં ને? એટલે સ્વનિર્ભર છે પોતાના બાવડે, કારણ કે પાટીદારો જે છે એની પોતાના બાવડેથી જ એ લોકો આગળ વધતા હોય છે.
પણ તેમ છતાં આજે વિદેશના જે બારે લોકો ધંધા અર્થે આવે છે એમનો સહયોગ કેટલો મળે છે? ધારો કે વેરા વસૂલાતમાં ને એ રીતે બધું ટેક્સ ને બધું ભરાય છે?
100%, 100%.
ઓકે, તો બીજા ગામને પણ આમાંથી પ્રેરણા લેવાની, કારણ કે તમે તમારી જવાબદારી નિભાવશો ને કે મારો વેરો બાકી નહીં હોય, મારો કોઈ પણ ટેક્સ બાકી નહીં હોય, તો ગ્રામ પંચાયત સમૃદ્ધ થશે અને ગ્રામ પંચાયત સમૃદ્ધ થશે તો તમારો વિકાસ ચોક્કસ.
અમારા પાટીદારનો એક પૈસો બાકી ન હોય વેરામાં, એક નહીં.
પાટીદારનો એક પૈસો બાકી. વાહ,
એ હાથમાં તે 12 મહિને આવે, ટોટલ ક્લિયર કરી જાય. 2 દી તલાટીની અહીંયા રોકી સમાજવાડીમાં.
રોકીએ, ક્યાં બાત એમ ને, વાહ વાહ.
અમારે અહીંયા જ જમાડી અને અહીંયા જ રોકી.
તો અમે આઠમના હોય છે ને તમારે, તો સાતમ આઠમના આપણે ટ્રાય કરશું, કારણ કે લગભગ બધા પાટીદાર સમાજમાં એ લોકો આવતા હોય છે, તો એકાદ દિવસ જો મેળ આવશે તો આપણે આવી અને એ લોકોનો જે ઉત્સવ હોય છે, બહેનો અને જે ભાઈઓ જે અહીંયા રાસ રમે છે, એટલે એમ થાય કે કૃષ્ણ ભગવાનની સાચી ભક્તિ, ભગવાનની ભક્તિ અહીંયા તમને પાટીદારના ગામડામાં તમને જોવા મળે. નવરાત્રિમાં આવે છે બધા?
નવરાત્રીમાં ઓછા આવે,
આઠમના વધારે
આવે પણ ઓછા આવે.
ઓછા
ઓછા આવે.
અહીંયા જન્માષ્ટમીના
જેવ કરે માનો નજીક નજીક.
જન્માષ્ટમીની સાચી ઉજવણી માટે તમારે પાટીદારના ગામમાં આવો તો તમને ખ્યાલ પડે, ખૂબ સરસ રીતે ઉજવણી કરે છે. તો ફરી એકવાર ચોક્કસ ફરી એકવાર અભિનંદન પંકજભાઈ સાથે, ભાવેશભાઈ સાથે, વિમલભાઈ સાથે.
આવો જુઓ, મજા આવશે.
જયમલસિંહ જાડેજા, Maa News, વાલ્કા, નખત્રાણા, કચ્છ, ગુજરાત.